નમસ્કાર મિત્રો, તો ઘણા વિદ્યાર્થી મિત્રોની એવી કોમેન્ટ આવે છે કે જ્ઞાન સાધનાનું શું થયું, જ્ઞાન સાધનાની કોઈ હવે નવી અપડેટ આવી છે કે નથી આવી? તો તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું કે કોઈ પણ નવી અપડેટ આવી હશે અથવા જો નહીં આવી હોય તો તે શા માટે આટલી વાર લાગે છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો આજે મેં વેબસાઇટ ઓપન કરી લીધી છે, જ્ઞાન સાધનાની ઓફિશિયલ જે GSSYGUJની વેબસાઇટ છે તે ઓપન કરી લીધી છે. અને અહીં જોઈ શકો છો કે આજે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, આ જે ડેસ્કબોર્ડ છે તેના પર તમામ સૂચનાઓ આપેલી જ હોય છે, પરંતુ તમે અહીં જોઈ શકો છો કે હજુ સુધી કોઈ નવી અપડેટ આવી નથી. આજે પહેલાં ક્વેરી અને વેરિફિકેશન તેમજ ચોઇસ ફિલિંગની જે અપડેટ હતી તે જ અપડેટ આવેલી છે, કોઈ નવી અપડેટ છે તે હજુ સુધી અહીં આપેલી નથી. તેમજ જે સ્ટુડન્ટ લોગિન કરીને પણ જોઈ લઈએ કે તેમાં કોઈ નવી અપડેટ આવી છે કે નથી આવી, તો તેના વિશેની પણ સંપૂર્ણ માહિતી જોઈ લઈએ. તો આ જે આ ઓપ્શન છે do login, approval login અને સ્કૂલ લોગિન, તેમાં ડીઓ લોગિનમાં માત્ર ડીઓ કચેરીમાંથી જ લોગિન થશે, તે આપણે કરી શકશું નહીં, અને સ્કૂલ લોગિન પણ સ્કૂલમાંથી જ થશે. અને અપ્રુવલ લોગિનમાં જે છે તે તમારે જે અપ્રુવલ મળી જતું હોય છે તમામ વિદ્યાર્થી મિત્રોનું, તો તે અપ્રુવલ લોગિનમાં તમામ વિદ્યાર્થીઓનું જે છે તે નામ દેખાડવામાં આવતું હોય છે. સ્ટુડન્ટ લોગિનમાં આપણે જોઈએ તો સ્ટુડન્ટ લોગિનમાં સ્ટુડન્ટનું જે લોગિન કરીને જોઈએ, તમે અહીં જોઈ શકો છો કે જે અલોટમેન્ટ લેટર હતું પહેલાં ડાઉનલોડ કરવાનું તે જ આપેલું છે. હજુ સુધી કોઈ નવી અપડેટ આપેલી નથી. અહીં કોઈ પણ નવી અપડેટ છે તે ડીઓ કચેરીમાંથી હજી અપડેટ કરવામાં નથી આવી. આવું શા માટે થયું છે કે હજુ સુધી એટલી વાર કેમ લાગે છે? તો મિત્રો, તમને પણ ખ્યાલ જ હશે કે જે સ્કૂલમાંથી જે તમારા બેંક અકાઉન્ટની વિગતો ઉમેરવાની થતી હોય છે તેમાં ઘણા વિદ્યાર્થી મિત્રોની મિસ્ટેક હોય છે, એટલે કે ખોટું બેંક અકાઉન્ટની ડિટેલ્સ ઉમેરાઈ જતી હોય છે. તો તેમાં ડીઓ કચેરીમાંથી જે રિજેક્ટ થઈને આવતા હોય છે તે ફરી સ્કૂલમાંથી જે છે તે ઉમેરવાના થતા હોય છે. તો સ્કૂલમાં જે પરીક્ષાઓ ચાલતી હોય છે, પ્રથમ સત્રની પરીક્ષાઓ ચાલતી હોય છે, તેમજ વેકેશન ગાળો હોય છે એટલે તેમાં ઘણી વાર લાગતી હોય છે, એટલા માટે કોઈ પણ નવી અપડેટ અહીં જારી કરવામાં આવેલ નથી. તેમજ જે વેબસાઇટ પર પણ છે તે જે અપડેટ થતાં ઘણી વાર લાગતી હોય છે ડીઓ કચેરીમાંથી, તેમજ આગળ કોઈપણ કચેરીમાંથી જે છે તે અહીં અપડેટ થવામાં થોડીક વાર લાગતી હોય છે, એટલા માટે આવું બનતું હોય છે. તો જ્યારે પણ નવી અપડેટ, કોઈ પણ પ્રકારની નવી અપડેટ આવશે તો હું તમને વિડીયોના માધ્યમથી સરળતાથી પ્રથમ જણાવી દઈશ. જ્યારે પણ આવશે ત્યારે સૌપ્રથમ હું તમને જાણ કરી દઈશ કોઈ પણ નવી અપડેટ આવશે અને કોઈ પણ નવો ફેરફાર થશે તો પણ હું તમને જાણ કરી દઈશ. તેમજ કોઈપણ પ્રકારની આ યોજના વિશેની કોઈ અન્ય તમને મૂંઝવણ હોય તો તે પણ તમે કોમેન્ટમાં જણાવી દેજો, તેનો હું રિપ્લાય તમને કોમેન્ટમાં જણાવી દઈશ. તો આ યોજના વિશેની આગળની સંપૂર્ણ માહિતી માટે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે અને તે પણ આગળની માહિતી જાણી શકે. તો ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.